જલીય દ્રાવણમાં એમાઇનની બેઝિક તીવ્રતાને ધ્યાનમાં લો. આપણને ચાર એમાઇન આપેલા છે, તેમાંથી શેની પીકેબીનું મૂલ્ય નાનું હશે? તો મિત્રો, જેમ બેઝિકતા વધુ તેમ કેબીનું મૂલ્ય ઊંચું, કેબીનું મૂલ્ય ઊંચું અને કેબીનું મૂલ્ય ઊંચું હોય તો પીકેબીનું મૂલ્ય નીચું હોય, પીકેબીનું મૂલ્ય નીચું. તો આપણે શું જોવાનું છે કે પીકેબીનું મૂલ્ય સૌથી નીચું જોઈએ છે આપણે, તો એના માટે બેઝિકતા જેની સૌથી વધારે હશે, આ ચારેય ઓપ્શનમાંથી જેની બેઝિકતા વધારે હશે તેનું પીકેબીનું મૂલ્ય નીચું હશે. તો ચારેય વિકલ્પો આપણે ઓબ્ઝર્વ કરીએ તો પહેલા ઓપ્શનની અંદર C6H5NH2 છે, બાકીના બધા ઓપ્શનમાં મિથાઇલ ગ્રુપ આવેલા છે, ઓનલી મિથાઇલ ગ્રુપ છે. અને આ બી ઓપ્શન છે એ NHની સાથે બે CH3 group જોડાયેલા છે, એટલે કે 2 ડિગ્રી મિથાઇલ એમાઇન છે. અને સી ઓપ્શન છે એ 1 ડિગ્રી એમાઇન છે અને ડી છે એ 3 ડિગ્રી એમાઇન છે. બરાબર, જેમ કાર્બન જેટલા જોડાયેલા છે એટલા ડિગ્રી એમાઇન આપણે કહીશું. તો કમ્પેરિઝન કરવાની છે આપણે ત્રણ મિથાઇલ ગ્રુપ અને એક aniline ની. હવે aniline છે એની બેઝિકતા સૌથી નીચી છે, એટલે કે એલિફેટિક એમાઇન કરતાં એરોમેટિક એમાઇનની જે બેઝિકતા છે એ નીચી હોય છે, NH2. તો આ આપણે aniline નું બંધારણ ડ્રો કર્યું છે અને aniline ના બંધારણમાં aniline બેઝિક તો છે પણ ઓછું બેઝિક છે, એટલા માટે કારણ કે જે નાઇટ્રોજન છે, પહેલાં તો aniline ને બેઝિક શા માટે કહેવાય છે એમાઇન સંયોજનોને એ જાણી લઈએ કે નાઇટ્રોજન સંયોજન પાસે જે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવેલા છે એ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મનું એ જો સરળતાથી દાન કરી શકે તો એ વધારે બેઝિક કહેવાય છે. પણ એલિફેટિક કરતાં એ સરળતાથી દાન કરી શકતો નથી, એનું રીઝન છે સંસ્પંદન અસર. તો આ નાઇટ્રોજનના જે ઇલેક્ટ્રોન છે એ જ્યારે રેઝોનન્સમાં ભાગ લે છે તો ત્યારે એ સ્થાયી બની જાય છે. તો અહીંયા શું થાય છે કે જે ઇલેક્ટ્રોન યુગ્મ છે નાઇટ્રોજનનું અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ એ સ્થાયી બને છે. શેની અસરને કારણે? તો કે સંસ્પંદન અસરને કારણે.
અને સ્થાયી બની જતું હોવાથી આ ઇલેક્ટ્રોન છે પોતે દાન કરતા નથી, જ્યારે એલિફેટિક એમાઇન છે વધારે બેઝિક છે. એટલે આપણે વધારે બેઝિક હોય એ શોધવાનું છે, તો એ ઉપર તો ચોકડી લાગી જશે. હવે આપણે વાત કરવાની રહી ઓનલી બી, સી અને ડીની, અને ત્રણેયને કમ્પેર કરીએ તો મિથાઇલ ગ્રુપ છે એ કોમન છે અને ફરક એટલો છે કે એક 1 ડિગ્રી છે, એક 2 ડિગ્રી છે અને એક 3 ડિગ્રી છે. તો જ્યારે પણ જલીય દ્રાવણ, aniline નું જલીય દ્રાવણ છે, આ aniline નહીં પણ નાઇટ્રોજનયુક્ત એટલે એમાઇનનું જલીય દ્રાવણ, તો એમાઇનનું જલીય દ્રાવણ છે એ જ્યારે મિથાઇલ સમૂહ ધરાવતું હોય, મિથાઇલ સમૂહ ધરાવે ત્યારે તેની બેઝિક પ્રબળતાનો ક્રમ 2 degree greater than 1 degree greater than 3 degree હોય છે. આ નિયમ ફક્ત મિથાઇલ ગ્રુપ માટે લાગુ પડે છે. આવી જ રીતે જ્યારે ઇથાઇલ ગ્રુપ આવેલું હોય ત્યારે બેઝિકતાનો ક્રમ પાછો ઉલટાઈ જશે. એમાં 2 ડિગ્રી તો વધુ બેઝિક હશે જ, પરંતુ 3 ડિગ્રી છે એ પહેલાં આવી જશે અને 1 ડિગ્રી છે એ પછી આવશે. પણ આપણી પાસે હાલમાં અત્યારે મિથાઇલ સમૂહ આપેલો છે, તો આપણે આ ક્રમ અગત્યનો નથી, પણ મિથાઇલ સમૂહ માટે બેઝિક પ્રબળતાનો ક્રમ આ રીતનો છે: 2 ડિગ્રી, 1 ડિગ્રી અને 3 ડિગ્રી. તો 2 ડિગ્રીની બેઝિકતા છે એ સૌથી વધારે છે અને બેઝિકતા વધારે હશે તો એનું પીકેબીનું મૂલ્ય સૌથી નીચું હશે. તો આપણો આન્સર આવશે બી.